આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરીને ગયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. ભક્ત થાવું રે ભગવાનનું છે જો કઠણ કામ, છે જો કઠણ કામ.
સુખ સર વે સંસાર નારી કરવા જોઈએ હરામ, કરવા જોઈએ હરામ. ભક્ત થાવું રે ભગવાન દેહ ગેહ દારા દામાનું મેલવું મમતાને માન, મેલવું મમતાન માન. એહ માહી સુખ આવે એવું, એહ માહી સુખ આવે એવું રે. ભૂલે ના પડે ભાન, ભૂલે ના પડે ભાન. ભક્ત થાવું રે ભગવાનનું. વિપત આવે વણવાકથી તે તો સહે જો શરીરે, તે તો સહે જો શરીરે. ઉપહાસ કરે આવી કોયને તેમાં રહે દ્રઢ ધીર, તેમાં રહે દ્રઢ ધીર. ભક્ત થાવું રે ભગવાનનું. ખૂની ન થાય ખમે ઘણું, એવો સહજ સ્વભાવે, એવો સહજ સ્વભાવે.
નિષ્કુળાનંદ એવા ભક્તનો નિષ્કુળાનંદ એવા ભક્તનો જસા જુગો જુગ કહાવે, જસા જુગો જુગ કહાવે. ભક્ત થાવો રે ભગવાનનો છે જો કઠણ કામ, છે જો કઠણ કામ. ભક્ત થાવું ભગવાનના છે જો કઠણ કામ. સર્વે સંસારના સુખનો તમે ત્યાગ કરો ત્યારે ભગવાનના ભક્ત થવાય. દેહના સુખ, પંચ વિષયના સુખ, સગા સંબંધીના સુખ, આ બધાય સુખનો ત્યાગ કરો તો એ ભગવાનના ભક્ત થવાય છે. એમને ભગવાનના ભક્ત નથી થવાતું. સ્ત્રી ને છોકરા ને સગાવાલા, દેહના સુખ, આ બધુંય જેને છોડ્યું છે તો એ ભગવાનના ભક્તની પંક્તિમાં એ આવ્યા છે. સ્વામીએ અહીંયા પરોક્ષના ભક્તો ઘણા લેખા છે, પણ મહારાજે તો પોતાની હયાતીના અને જે સત્સંગી થયા હોય ને એના મહારાજે નામ લેખા છે. મહારાજના જોગમાં આવ્યા હોય, મહારાજના પરમહંસોના જોગમાં આવ્યા હોય, એના એના મહારાજે બધા એના નામ લેખા છે.
સંસારમાં રહ્યા થકા સંસારના સુખથી અલિપ્ત રહ્યા છે. આપણા જેવા જ હતા, પણ છતાંય અક્ષરધામના એ મુક્તો હતા. આપણી ક્રિયામાં અને એની ક્રિયામાં ઘણોય ફેર છે. જેને જેને સંસારના સુખનો ત્યાગ કર્યો એ બધાય શાસ્ત્રોમાં નામ લખાણા છે. લોયાના ત્રીજા વચનામૃતમાં એક જ પ્રહલાદને લીધો છે પરોક્ષનો ભક્ત. બાકી મહારાજના જે મળેલા હતા સાધુ, સત્સંગી, પાર્ષદ, બાય ભાઈ, એ બધાયના નામ લેખા છે. અને આ એવું સરસ મજાનું સ્વામીએ ગોઠવું છે કે આમ આપણા જેવા જ લાગતા હોય, સંસારમાં આસક્તિ પણ ના હોય અને છતાંય ભગવાનનું વચન માને છે. વાક્યના રાજબાઈ હતા ને, એને પરણવું નહોતું, ભગવાન ભજવાતા. એટલે એની ચૂંદડી આવી તે તો વરઘોડિયાને ખબર ના હોય ક્યાં સંબંધ કર્યો ને કોણ હગા કર્યા નહીં. અત્યારે તો પેલા વરઘોડિયા પસંદ કરે ને તો માવતરનું હાલે, નકર માવતરનું કાંઈ ન હાલે. જમાનો બહુ વિપરીત થઈ ગયો છે. એટલે એના બાએ કીધું, રાજુ તારી ચૂંદડી આવી છે, એટલે કે તારું લગ્નનું નક્કી કર્યું છે એમ. પછી આમનાથી એટલું બોલાઈ ગયું કે બળી તમારી ચૂંદડી કે, અને ચૂંદડી ભડ ભડ હરગી પણ ગઈ. આટલું તો સત હતું તે દી. આને નક્કી જ કર્યું હતું કે મારે ભજન જ કરવું છે, મારે લગ્ન કરવા નથી. પછી તમે બહુ છે ને હોશિયાર હો ને એટલે એની રગ ગોતો, આ પરણ છે નહીં. પછી મહારાજને કેવરાયું, મહારાજ કહે તો ક્યાં જાય પરણ છે નહીં તો. મહારાજને કીધું અને મહારાજે કીધું કે પરણીને ભગવાન ભજો.
જો વિચાર કરો, મહારાજે કીધું કે પરણીને ભગવાન ભજો કે, અને મહારાજનું માયનું પણ ખરા. અને પાછું એવું નક્કી કર્યું, મહારાજ તમારી આજ્ઞા હું પાળું છું, પણ મારું વ્રત છે ને એમને રહેવા દેજો. મહારાજે એ આશીર્વાદ આપ્યો કે તારું વ્રત અખંડ રહે જાય. પછી લગ્ન ધામધૂમથી કર્યા, સાસરાને ગામ ગયા ને તા પુરુષ આવ્યો ને બાજુમાં, તા સિંહનું સિંહણનું રૂપ દેખાણું ઓલા ભાઈને કે આ કાંઈ સ્ત્રી થોડી હોય કે સિંહણ છે આ તો. ઘરમાં એક વાર ગયા, બે વાર ગયા, ત્રણ વાર ગયા, પણ આને સિંહણ જ દેખાય, સ્ત્રીનું રૂપ જ દેખાય નહીં. મહારાજે આકાર જ ફેરવી નાખ્યો એનો. પછી એના મા બાપને કહે કે આ કોઈ કારણિક અવતાર હશે કે, આટલે આપણે આને પ્રેમથી ઘરે મૂકી આવીએ. અને પછી મહારાજે જે ઈચ્છા હતી એની પરણાવવાની એના માતા પિતાની ઈચ્છા પૂરી કરી. અને પછી પાછું વેલડું આવ્યું ને તો કે આને અમારે ભાઈ રાખવી નથી, કે આ અવતાર કોઈ કારણે કોઈ એવું લાગે છે. આને એટલું જ જોતું હતું કે મારે ભગવાન ભજવા છે. પછી તો સુખ સાહેબી બધું જ ત્યાગ કરી દીધું. ઝીણા વસ્ત્રો પહેરતા એ મૂકી દીધા, ખાટલા ઉપર સુવાનું બંધ થઈ ગયું, સારું ભોજન જમવાનું બંધ થઈ ગયું, અને અતિ આકરા વર્તમાન પાડી અને એને ભગવાન ભજવા, ભગવાન ભજ્યા. હે અને ભગવાન તો ભજ્યા, પણ કેવા એ સ્થિતિવાળા ત્યાં વિચાર કરો. જ્યારે એનો અંત આવ્યો ત્યારે એને કીધું હતું કે દાદા ખાચરને દેન દેવાનું, બીજા કોઈને દેન દેવાનું નહીં. તોય દાદા ખાચર દેન દેતા હતા તોય અગ્નિ પ્રગટ ના થાય. અગ્નિ છે ને એ પુરુષ છે. આટલું બધું આનું સતીનું વ્રત હતું કે અગ્નિ પણ સ્પર્શ નહોતો કરી શકતો, અગ્નિ પણ બીતો હતો. પછી દેન દેવા તો ગયા પણ અગ્નિ પ્રગટ ના થાય. એટલે ગોપાળાનંદ સ્વામીને પછી કેવરાયું દાદા ખાચરે કે અગ્નિ પ્રગટ નથી થતો. એ કે પછી ગોપાળાનંદ સ્વામી દિવ્ય દ્રષ્ટિવાળાને એટલે કીધું અગ્નિ નારાયણને કે સતી તો વયા ગયા છે, આ એનું હવે ખાલી પંચભૂતનું દેહ છે. એટલે અગ્નિદેવને કીધું કે પ્રગટ થાજો હવે. હે પછી અગ્નિદેવ પ્રગટ થયા. એટલે સ્વામી કે ભગવાન ભજવાના ઈચ્છા હોય ને તો એને પેલા વેલા સંસારના જે સુખ છે ને એનો ત્યાગ કરવાનો. બીજા માણસ અને ભગવાનના ભક્તમાં ફેર એટલો હોય કે બીજાને સારું ખાવામાં મળે ને તો એને આનંદ થાય, અને આને સારું ખાવા મળતું હોય ને તો જેવું તેવું ખાતો હોય ને એવો આનંદ હોય. સારું ખાવામાં આને આનંદ ન હોય, સારું પહેરવામાં આનંદ આને ન હોય. એટલે ભક્ત થવું ને એ બહુ કઠણ કામ છે. પહેલાં વહેલા તો શરીરના સુખ ઉપર એને ઘા કરવા પડે. શરીરના સુખ ઉપર જ્યાં સુધી ઘા ન થાય આપણે ત્યાં સુધી ભક્ત આપણે નથી થવાતું. મહારાજના પરમહંસો પહેલાં વહેલા સંસારના સુખનો ત્યાગ કર્યો અને ભગવાનના સુખે સુખ્યા બધા સંતો હતા. હે તો જ તમે ભગવાન ભજી શકો, બાકી ભગવાન ભજવાનું કામ નથી. શેરડી અને રોટલો આ બે વસ્તુ હારે ન ખવાય. ભગવાનનું સુખ લેવું હોય અને સંસારનું સુખ લેવું હોય ને એ બે હારે ન થાય. કા ભગવાન ભજો અને કા જગતના સુખમાં રહીચા પૈસા. પૂર્વે જે ભક્તો થઈ ગયા એને એટલા બધા કષ્ટો સહન કર્યા કે ભગવાન ભજવા માટે થઈને લોકલાજનો ત્યાગ કર્યો, સુખનો ત્યાગ કર્યો, ધનનો ત્યાગ કર્યો, ભગવાન ભજવા માટે થઈને. સ્ત્રી હોય તે પુરુષનો ત્યાગ કરે, પુરુષ હોય તે સ્ત્રીનો ત્યાગ કરે. ભગવાન ભજવા છે ને એને માટેની આ વાતો છે.
ભગવાન ભજવા છે એટલે જ ગુણાતીતાનંદ સ્વામી કે દેહના સુખનો ત્યાગ કરવો. દેહના સુખનો જ્યાં સુધી ત્યાગ ન થાય અને ભગવાન ભજવાની વાતો કરીએ ને એ બે મેળ ન ખાય. રાજબાઈએ જેટલો ત્યાગ કર્યો, બધો જ ત્યાગ કર્યો સુખનો, તે પછી એને ભગવાન ભજ્યા છે. અને રાજ હોય ને રાજ કદાચ તો રાજનો એ સુખનો ત્યાગ કરવો પડે. હે ઉદયકુંવરના જમકુબા હતા, સ્વામિનારાયણ ભગવાનનો અવતાર થયો છે તો એને રાજાનો ત્યાગ કર્યો, રાજનો ત્યાગ કર્યો, દેહના સુખનો ત્યાગ કર્યો, પંચ વિષયનો ત્યાગ કર્યો એને. અને કેવા વર્તમાન પાડ્યા એને, કેવી નીચી ટેલ કરી એને. જીવુબાને ને લાડુબાને તો કાંઈ ખબર નહીં, એટલે દાદા ખાચરને ત્યાં તો બધુંય હતું, ઢોરા ને બધુંય, એટલે વાહેદું કરાવે, નીણ નખાવે ને ઓયલું કરાવે. એક દી આને તો ખપ હતો ભગવાન ભજવાનો, એટલે નીચી ટેલ કરતા હતા. પછી મહારાજે કીધું જીવુબાને અને લાડુબાને, તમને કાંઈ ખબર છે એ કે આ કોણ છે એ કે? મહારાજ કે તમારા જેવા તો એને ઘેરે ગોલા ને ગોલ્યું છે. આ તો ભગવાન ભજવાનો એને ખપ છે, એટલે મહારાજ કે અહીંયા નીચી ટેલ કરે છે. હે? અને મુક્તાનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું છે કે નીચી ટેલ મળે તો માને ભાગ જો. સત્સંગમાં છે ને, નીચી ટેલ મળે ને તો એમ માનવું કે મારા મોટા ભાગ છે કે મને આ સેવાનો અવસર ભગવાને સંતોએ મને આપ્યો છે. તમે જુઓ ને, સમયા ઉત્સવ થતા હોય ને, મોટા માણસો હોય, એમના ઘરવાળા હોય, એ પણ નીચી સેવા કરતા હોય, નીચી ટેલ કરતા હોય. હે સંડાસ બાથરૂમ સાફ કરતા હોય, વાસણ ઉટકતા હોય, વાળતા હોય. અને આપણે તો ઉજરા લુગડા પહેરીને ફરતા હોય, આટા મારતા હોય. હે હોય કાંઈ નહીં હો ઘરે આપણે. અને ઓયલાના આપણા જેવા તો નોકર હોય, છતાંય આવો મહિમા સમજી અને સેવા કરતા હોય.
ક્યાંક ક્યાંક જાય ને આપણે અનુભવ થાય, સંડાસ બાથરૂમ સાફ કરતા હોય અને હોય આગેવાન હરિભગત, હોય સુખી હરિભગત, ઘરે પાછા નોકર કામ કરતા. એ એમ માને કે આ ભગવાનના ભક્તો અહીંયા આવે છે, હે, આ એની સેવા થાય ને તોય આપણા સ્વભાવ વયા જાય. સેવા કરીએ ને સેવા તો સ્વભાવ વયા જાય છે. મહારાજે મધ્યના પચીસના વચનામૃતમાં લખ્યું છે, જેમ ઉકા ખાચરને સંતની સેવા કર્યાનું વ્યસન પડે, એમ જેને સંતની સેવા કર્યાનું વ્યસન પડે ને એના સ્વભાવ છે એ નાશ થઈ જાય. ઘેલા નદીને કાંઠેથી ઠેઠ દરબારગઢ સુધી સવારમાં વહેલા સાડા ત્રણ વાગે ઉઠી અને ઉકા ખાચર અને એના ઘરવાળા બે રસ્તો વાળે. તો એ શું છે, રસ્તામાં કાંકરા બહુ હતા. અત્યારે તો ડામર થઈ ગયા ને બ્લોક પથરાઈ ગયા ને સિમેન્ટ રોડ કરી દીધા સરકારે, કંઈ તકલીફ નથી. પણ તેદી તો રસ્તામાં કાંકરા બહુ, એટલે સંતો ભજન કરતા કરતા નીકળે ને કાંકરો પગમાં લાગે તો ન્યા વૃત્તિ વહી જાય કે સંતોની. મહારાજમાં વૃત્તિ રહે એટલા માટે એટલા માટે થઈને એ દરરોજને માટે વારવાનો નિયમ. અને એટલે મહારાજે વચનામૃતમાં એમ લખી નાખ્યું કે જેમ ઉકા ખાચરને સંતની સેવા કર્યાનું વ્યસન પડ્યું ને એના સ્વભાવ છે ને એ નાશ પામે. ઓમ કદાચ તપ કરવાથી કે વ્રત કરવાથી કે વૈરાગ રાખવાથી સ્વભાવ ન જાતા હોય, ન એ જાય કદાચ, પણ જો સંતની સેવા કર્યાનું વ્યસન પડે ને તો સ્વામિનારાયણના વચનમાં આપણને વિશ્વાસ હોય ને તો આપણા સ્વભાવ છે ને એ નાશ થઈ જાય. હે, સ્વામિનારાયણનો તમને જેટલો વિશ્વાસ હોય ને એટલા સ્વભાવ નાશ થાય. સ્વામિનારાયણ બોલ્યા એટલે એ આપણે માટે વેદ વાક્ય હોવું જોઈએ. પછી આપણે એમ કહેવાય નહીં કે આ કયા શાસ્ત્રમાં છે, કે ભાગવતમાં આ શબ્દ છે કે રામાયણમાં છે. સ્વામિનારાયણનો શબ્દ એ આપણે માટે વેદ વાક્ય છે. ઘણી વખત એવું થાય હો, મહારાજને વિશે પણ શંકાઓ થાય. હે, અરે ભાઈ, ભગવાનમાં શંકા કરવાની જરૂર શું છે? છોકરાઓ નાના હોય એને માવતરે કીધું કે આ તારા પપ્પા, આ તારા મમ્મી, મનાઈ ગયું એને. એ એમ કહેવા જાય છે કે કયા શાસ્ત્રમાં આ ઉલ્લેખ છે આનો?
ભાઈ જેને જ્યાં જન્મ આવ્યો એના વચનમાં આપણને વિશ્વાસ. એમ મહારાજે કીધું કે એકાંતિકના વચનમાં તમને વિશ્વાસ આવે ને એટલો ભગવાનનો નિશ્ચય. તમને એકાંતિકના વચનમાં કેટલો વિશ્વાસ છે? સાધુ કહેતા હોય, સાધુ વાત કરતા હોય તો આપણને એમ થાય કે આ વાત સાચી છે કે ખોટી છે. બસ આપણે વિશ્વાસ નથી એટલે આપણું કામ નહીં થાય. અને શાસ્ત્રમાં તો લખ્યું છે વિશ્વાસે વાણ હાલે. ને અત્યારે જે કંઈ હાલે છે ને એ વિશ્વાસે જ હાલે છે. જેટલો ભગવાનનો, શાસ્ત્રનો, સદગુરુનો, ભગવાનના ભક્તનો જેટલો આપણને વિશ્વાસ હોય ને એટલું આપણું કામ થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.